નમસ્કાર મિત્રો, માનવતા હજુ જીવે છે, કારણ કે ઘણી વખત મિત્રો આપણે એવા પણ વિડીયો બતાવતા હોઈએ છીએ કે લોકોને ગમે એટલું મળે તો એ જે લોકો છે પાછું દઈ દેવાની જે છે વૃત્તિ રાખતા હોય છે, ભાઈ આપણું કંઈ છે નહીં તો પછી આપણે રાખવાની કંઈ જરૂર નથી. અત્યારે મિત્રો અહીં હળવદ શહેરમાં એક યુવાન છે, જે યુવાન નોકરી કરે છે અને એને પૈસા ભરેલી જે છે મિત્રો એ ઠેલી અહીંથી મળી. એમનો ફોન આવ્યો હમણાં, યુવા ભાજપના પ્રમુખ છે જયદીપભાઈ રબારી, એનો પણ મારામાં ફોન આવ્યો, મિત્રનો તપનભાઈનો ને એનો, કે એક મિત્રનો ફોન આવ્યો તો એમને એક પૈસા ભરેલી ઠેલી મળી છે, જે મૂળ માલિક છે એને પરત આપી દેવી છે, એમને કંઈ રાખવી નથી. આ પૈસા ભરેલી મિત્રો ઠેલી છે, આ ખેડૂતની છે, એનો કોન્ટેક્ટ પણ મિત્રો અત્યારે થયો છે, એ પૈસા લેવા પણ આવે છે. આમની સાથે આપણે થોડીક વાત કરીએ, કારણ કે મિત્રો આવા જે યુવાનો, આવા જે લોકો છે ને અત્યારે બહુ આપણને ઓછા જોવા મળે છે, કારણ કે કોકના બૂચ મારવાવાળા અત્યારે આ સમયમાં ઘણા બધા વધી ગયા છે, લઈને કોઈને પાછું નથી દેતા. પરંતુ આ વ્યક્તિને તો આ પૈસાની ઠેલી, પૈસા ભરેલી ઠેલી મળી હતી અને પોતે મજૂરી કામ કરે છે કારખાનામાં, અને છતાં પણ એને એવું થયું કે આપણે જોતી નથી, આપણે આપી દેવી છે. શું તમારું નામ?
મારું નામ ભાવેશ છે.
ભાવેશભાઈ, તમારું આખું નામ કહેજો ને ક્યાં રહો છો ને શું કામ કરો એ કહેજો.
મૂળ વતની છું હું રણજીતગઢનો છું અને હું અહીંયા સાઇનેક્સ કંપનીમાં નોકરી કરું છું અને મારું મકાન અત્યારે રહેવાનું પ્રોપર હળવદ છે. હરિદર.
કઈ કંપનીમાં?
સાઇનેક્સ. સાઇનેક્સ.
કેટલો પગાર મહિને?
મહિને આપણો 15,000 પગાર છે.
હા, અને એના ઉપર જ આખું પરિવારનું ગુજરાન ચલાવો?
હા, એના ઉપર જ ચલાવું છું. અત્યારે હરિનગરમાં હું રહું છું. આમ શું મૂળ વતની રણજીતગઢનો, પણ આ તો જનનસીબે મારા હાથ મને મળી ગઈ તો એ ભાઈને હું પરત કરવા તૈયાર છું.
ક્યારે મળી હતી અને શું બન્યું હતું એ એક થોડુંક જણાવજો.
અડધો કલાક થઈ મળી. પછી હું એ ભાઈને મેં નજરે જોયા, મેં એમને નજરે જોયા, એ ભાઈને સાથ પડ્યા. પછી એ ભાઈ ચશ્માવાળાએ હાથ પડ્યા, પણ એ ભાઈને ધ્યાન બહાર હશે, એ તો એને ધૂનમાં જ જતા હતા. પછી હું એમની પાછળ ગયો, પણ એ ભાઈ મને કંઈ દેખાણા નહીં. પછી હું પાછો આવ્યો. પછી મારી ગાડીમાં શું કે ગેસના બાટલા હતા, એટલે હું ગેસના બાટલાની ઉતારવા ગયો હતો. પછી હું રિટર્ન આવીને પછી મેં કીધું, મેં જયદીપભાઈને ફોન કર્યો, વકીલ, એ આપણા મિત્ર છે ખાસ, એટલે આપણે એને વાત કરી. મેં કીધું પૈસાની બેગ આપણને મળેલી છે તો આપણે એને પરત કરવાની છે, બરોબર? તો તમારે જે ગ્રુપ હાલતા હોય એમાં અથવા જાણ કરો, કોઈ બી કોઈ તમને જાણ કરો તો એમને એના સુધી પહોંચી જાય પૈસા.
પૈસા પાછા આપી દે.
આપણે આમાંથી પૈસા કોઈ એવી, આપણે તો નીતિનું જ લેવાનું છે, નીતિ બહાર આપણે જવાનું નથી.
બરોબર. એ જો આ ભાઈ આવી ગયા છે, આપણે એમની સાથે થોડીક વાત કરીએ. આવો કાકા, આમ તો હા ઊંચો થઈ ગયો તો, પરંતુ આના જેવા લોકો છે.
આભાર એમનો કે આ ભાઈ મને માલ વેચીને આવ્યો તો મારા લસણ વેચીને તેના પૈસા હતા, બેંકે ભરવા જતો હતો, લોન ઉપાડી હતી. મને એ ભાઈને ગાડીને કે કોઈક 49 કઈ તેવી કંઈક નંબર કીધું ભાઈ એક લારીવાળા. તો હું ઠેઠ અમારા જમાઈને કીધું આગળ આગળ ઘનશ્યામપુર બાજુ જતી, અહીંયા ફોન કર્યો, આગળ તમે સ્ટેશનમાં ઊભા રહો, એ ભાઈને જો આ ગાડી આવે તો ઊભી રખાવજો. પછી મેં ત્યાં લારીવાળાએ કીધું એટલે પછી હું એમને આગળ આગળ આવેલો ગયો. પછી અહીંયા ગયો અહીંયા ખબર પડી તે અમારા છોકરાને હાટુ ભાઈ હતા, એને કીધું એ ભાઈ લારીવાળાને કીધું.
તમારું નામ શું ને તમારું ગામ કયું ને પૈસા લસણ વેચ્યું તું ને લોન બાકી હતી ને ભરવાની હતી?
હા કરશનભાઈ, મારું નામ કરશનભાઈ પ્રેમજીભાઈ, મૈયાપુર મારું રહેણાંક.
આપણા હળવદનું મેં.
હા, હળવદનું જી.
ઓકે. હા, ઊંચો થઈ ગયો તો
હા, ઊંચો થઈ જાય, પણ હવે ખેતીવાડીને અમે તડકાના પૈસા મહેનતના કરેલા અને અમારા બાઇકમાં છે તો અમે સાચી નીતિથી મહેનત કરતા ખેતી, તે અમને મળી ગયો એટલો આભાર. આ ભાઈ હારા માણા કોઈક આવી ગયા અને હમણાં હાથ મળી જાય એટલે.
કારણ કે કાકા આપણે છે ને, અને તમે તો અમારા કરતા ઉંમર મોટી છે એટલે તમે ઘણા એવા લોકો જોયા છે કે 50-100 રૂપિયાનું બૂચ મારી દેતા હોય છે, તો આ તો મોટી રકમ, અને છતાંય અને આ વ્યક્તિ પાછા એવા કોઈ સક્ષમ નથી, એ પણ 15,000માં મહિને કામ કરે, છતાંય એને એવું થયું કે ભાઈ જેના છે એના પાછા દઈ દે.
હા હા, મોટી રકમ આવી તો. હા, એ નીતિ ઉપર સાચી રાખીને હાલતા હોય ને તો એ આપણા પૈસા મહેનત ના હોય એને દેવાની ગણતરી હોય, નકર લઈને વૈયા જાય તો અમારા હાથમાંથી ગુમ થઈ ગયેલા જ હતા.
ટૂંકમાં હકનું ક્યાંય ન જાય.
હા, હકનું હોય તો મહેનત આપણે આ ખરાબ બપોરે મજૂરી કરી અને આ ખેતીનું માલ પાકી અને આ વેચાણ કરીને આવ્યો હતો, તે લોન બેંકમાં ભરવા જતો હતો, ત્યાં છોકરાને ઘરે આવ્યો હતો તો વળી મને કે ટાઈમ થઈ ગયો હવે.
ઓકે. પાછી અત્યારે ચૂંટણીની આચાર સંહિતા ને પણ છે મિત્રો, એટલે વરી પાછા એમાં વરી પાછા આ ખેડૂત છે ને એમને પાછા હેરાન કરે. રકમ આ રકમ છે ને મિત્રો, જોઈ લેજો તમે એમાં.
આમાંથી જે છે એ આપણે કઈ ડગાયું નથી.
હા, એ તમારો આભાર.
મૈડા મૈડા એ ભેગી ગાંઠ મારી દીધી હતી.
અમની આને મળી ગયો. મારા પ્રેમથી આપણા છોકરા રાજી કરવા.
નહીં નહીં નહીં,
આ બાજુ જોવો, બે ફોટો એક પાડે, એ પણ પ્રેમથી આપે એ લઈ લો, એમાં કઈ છોકરાને વાપરવા દેજો.
કયું ગામ? પાણી પી દઉં. રણજીત ગઢ છે મારું. ના ના, લઈ જ લેવાના તમારે. દલવાડી છું.
આ બાજુ સામું જોવો તો જો મિત્રો, આ માનવતા છે મિત્રો, ને આ માનવતા જે છે ને મિત્રો, આ માનવતા એ પણ બતાવવી જરૂરી છે. અને મિત્રો અમે એટલા માટે જ આવ્યા હતા અમે કે મોટી રકમ હતી, કોઈ નાની રકમ નહોતી, 2-5 હજાર, 10,000, 25-50 હજાર રૂપિયા નહોતા મિત્રો, આ વધારે હતા. અને આ ખેડૂતે મહા મહેનતે જે કંઈ પૈસા મિત્રો પાક તૈયાર કર્યો હોય ને, લઈ લો લઈ લો લઈ લો. અને મિત્રો ઘણી વખત આપણે પણ એવું સાંભળ્યું છે કે હકનું હોય ક્યાંય ન જાય, પણ એ પ્રેમથી આપે.
500 હું ક્યાં જાજા દઉં, મારા બધા જાય તો 500 રૂપિયા તમારા છોકરાને આમ મને જો.
જો તો મિત્રો આ માનવતા છે હળવદવાળાની. તમે જુઓ કે મોટી રકમ હતી, સહેજે નાની રકમ નહોતી. કદાચ એ વ્યક્તિ જે છે ને મિત્રો એ 2 વર્ષ જ્યાં 15,000માં કામ કરે જ ને તો પણ જે છે એને એટલા પૈસા ન કમાત ત્યાં આગળ. એથી પણ જે છે મિત્રો એ વધારે રકમ કે લસણ વેચ્યું હતું, લસણ વેચ્યા પછી એ ખેડૂત બેંકની લોન ભરવા જતા હતા અને એમનો ઠેલો પડી ગયો હતો ને ભાઈ કારખાનેથી જમવા માટે ઘરે આવતા હતા પરત, અને એમની ધ્યાન ગઈ, એમને ઠેલો મળ્યો અને ઠેલો જે છે મૂળ માલિકને પરત કરવાનું એમના મિત્ર હળવદ શહેર યુવા ભાજપના પ્રમુખ છે, અમારા મિત્ર છે જયદીપ રબારી, તો એનો પછી અમારા ફોન આવ્યો કે અમે તો બહાર જઈએ છીએ, પરંતુ એ ભાઈ જે છે એ ચોકડીએ છે અને ચોકડીએ તમે મળો ને જેના હોય એના પાછા દઈ દેવાના છે એ ભાઈને. અને ઓચિંતાના બધા મિત્રો મળી પણ ગયા છે. કાકા શું કહેશો હવે છેલ્લે અંતમાં?
શું આ પૈસા મળી ગયા અમારા, એટલે હવે તો તમારા પોલીસ વાળા બધા ભાઈનો બધા અમે પોલીસ સ્ટેશન મળી ગયા એટલે મદદ મળી સારું કે નહીતર તો અમારો હા ઉડી જાય, આખા વરાની મહેનત જાત. આ નિષ્ફળ મોલ પાકેલો બધો પક્યો ને પછી હવે લોન ભરવાની બાકી માથે પડે ખેડૂતને, એમ તો દેવું તો હે જ.
શું કહેશો તમે? કારણ કે આમાં તમે નિમિત્ત બન્યા, તમે સાંભળો કે નહીતર તમે લઈ શકતા હતા, કોઈને ખબર પણ નહોતી, અને તમે 2-5 વરા કારખાને ન જાત તો બેઠા ઘરે ખાઈએ કે એટલી રકમ છે અમે જોયું.
બસ આપણે નહીં નહીં, એવું નથી. આપણે નીતિથી ચાલવાનું છે ને, નીતિ ધર્મ જ પાડવાનો છે. એ દલવાડી સમાજની અંદર એક પણ એવો દીકરો ન હોય કે એની નીતિ ચુકાવતો હોય. દલવાડીને આ તો દલવાડી માટે ભગવાનની સાથે જોડાયેલા છે, રામચંદ્ર ભગવાનની.
નકર મારો હા ઉડી ગયો તો, એ હા ઉડી ગયો તો આખો
ઉડી જ જાય ને, કારણ કે આખા વરાની મહેનત ને જો પડી જાય ને પછી
પછી જાય તો પછી શું કરવું, ન મળે તો આપણે ગુમ થઈ જાય તો પછી થઈ.
તમે કંઈક કહો.
દલવાડી સમાજ એવો છે, સતવારા સમાજ, કે ભગવાનની સાથે જોડાયેલો છે. ધર્મના કામ હોય, ધર્મના ગમે ત્યાં કામ હોય ત્યાં એ 24 કલાક આપણે ખેતી કરતા હોય, નોકરી કરતા હોય તો ધર્મમાં કામમાં ગમે ત્યારે ઊભા પગે એક પગે ઊભા રહેવા તૈયાર હોય, એવા દલવાડી સમાજનો ટેકો હોય. અને અમારામાં એક નીતિ છે કે કોઈ દિન કોઈ દિન ખોટા રૂપિયા નહીં લેવાના અને કોઈ દિન ખોટું કોઈનું કરવાનું નહીં. નીતિ આપણો પગાર હોય એમાં ઘર પોષણ ચલાવવાનું.
તમારો પણ આભાર અને કાકા તમારો પણ વિશેષ આભાર કે યાર મળી ગયા, નહીતર આ ઉંમરે આ બધી
મળી ગયા એટલે સારું, ને આખું મહેનત આખા વર્ષની જાત તમારે, એ મહેનત આખા વર્ષના મજૂરી કરીને.
હે ના પણ મહેનત કરી છે ને આખું હતું ક્યાંય ન ગયું.
હા.
તો મિત્રો આ બતાવવા માટે થઈને જ અત્યારે મિત્રો આપણે મળ્યા હતા કે આવા માનવતાવાદી જે લોકો છે ને એ પણ મિત્રો આપણા હળવદમાં રહે છે કે પૈસા મળ્યા હોય ને તો ભાઈ અમારા નથી, જેના હે એને પાછા આપી દેવા છે, એવી નીતિ સાથે એવી નીતિવાળા જે લોકો છે ને મિત્રો એ પણ હળવદમાં રહે છે. આભાર મિત્રો.